આજરોજ rajkot મહાનગરપાલિકાના માન્ય મેયરશ્રી, rajkotના ધારાસભ્યશ્રી રમેશભાઈ ટીલારા, અમારા rajkotના પ્રભારી મંત્રી માન્ય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, rajkotના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, માન્ય ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહજી જાડેજા અને હું આજરોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે લોકો મળવા આવ્યા હતા.
બાઈટ આવે છે રાજકોટવાળામાં.
rajkotમાં જે શાળા, કોલેજો અને હોસ્પિટલોમાં જે સીલનો વિષય છે, આ વિષયને લઈને માનનીય મુખ્યમંત્રીશ્રી જોડે આજે અમે લોકોએ વાતચીત કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ યોગ્ય પ્રતિભાવ, હકારાત્મક પ્રતિભાવ આપીને અમને લોકોને સાંભળ્યા.
બેનર બૂમ હટાવો.
ધન્યવાદ.
નહીં, પણ મૂળ તમારી કોર્પોરેશને કામ ન કર્યું, ધ્યાન ન રાખ્યું, એટલા માટે સીલ મારવા પડ્યા છે. કારણ કે અત્યાર સુધી સ્કૂલો ચાલતી હતી, એમનેમ ચાલતી હતી, ટીઆરપી એમનેમ ચાલતું હતું અત્યાર સુધી. તો આવું
અમારી રજૂઆત જે ગેરકાયદેસર સ્કૂલ છે એને સીલ માર્યા એના માટેની નથી, એના ઉપર તો કડકમાં કડક કાર્યવાહી થશે જ, પરંતુ 22થી વધુ સ્કૂલો એવી છે કે જે 2-2 એકર, 3-3 એકરના સંકુલમાં સ્કૂલ છે કે જેની પાસે બીયુ સર્ટિફિકેટ છે, ફાયર એનઓસી છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ છે, એવી સ્કૂલ માટે રજૂઆત હતી ને એવી હોસ્પિટલો માટે રજૂઆત હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે કોઈ ગેરકાયદેસર રજૂઆત કરવા આવ્યા નથી. જે ગેરકાયદેસર બિલ્ડિંગ rajkotમાં છે, જેની પાસે ફાયર એનઓસી નથી કે જેની પાસે બીયુ સર્ટિફિકેટ નથી, એવી તમામ પ્રોપર્ટીને સીલ મારવાની છે અને એની પ્રક્રિયા ચાલુ છે, એના માટે અમે આવ્યા પણ નથી. જે શાળાઓ જે લીગલ છે, મહાનગરપાલિકાએ જે સીલ માર્યા છે કે જેની પાસે બધું જ, એક ઈ રજૂઆત હતી. અને બીજી rajkotમાં વોર્ડ નંબર 6માં ગુજરાત હાઉસિંગ બોર્ડના 40 વર્ષ જૂના જર્જરિત મકાનો છે, 596 ક્વાર્ટર અને એટલે કે 53 ટાવર જર્જરિત થઈ ગયા છે 2016થી. એમને નોટિસ પણ આપવામાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આવી રહી છે. ગત 2023માં છેલ્લી નોટિસ આપી હતી. હાલ એ બધા જ ક્વાર્ટરો હાઉસિંગ બોર્ડે ખાલી કરી નાખ્યા છે. rajkot મહાનગરપાલિકાએ એમાં નળ કનેક્શન અને પીજીવીસીએલે લાઇટ કનેક્શન કટ કર્યા છે, કારણ કે લોકોના જાનમાલ ઉપર નુકસાન હતું. અમે લોકો એ રજૂઆત કરી છે માનનીય મુખ્યમંત્રીશ્રીને કે rajkot મહાનગરપાલિકા માટે કેન્દ્રની જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે ભિક્ષુકોની યોજના છે, ભિક્ષુકો માટે નિઃશુલ્ક આવાસો, આવા આવાસો અમારી પાસે પડ્યા છે. ચોમાસાનો સમય છે, 4000 લોકો જે સાવ ગરીબ છે એનો ક્યાં સમાવેશ કરવો? rajkot મહાનગરપાલિકાની જવાબદારી નથી, પરંતુ માનવતાની દ્રષ્ટિએ આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત પણ કરી છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડને અમે લોકો 2000થી વધુ લોકો સમાવેશ, 4000થી વધુ લોકો સમાવેશ થઈ શકે એટલા અમારી પાસે 1 BHKના ક્વાર્ટરો પડ્યા છે. કારણ કે એક મુજબ અમે સીધે સીધા એ લોકોને નથી આપી શકતા, કારણ કે આ ક્વાર્ટરો છે એ માલિકીના છે, એ ગુજરાત હાઉસિંગ બોર્ડે આપેલા છે, એટલે અમે એ વ્યક્તિને નથી આપી શકતા. પણ અમે 2 વર્ષ કે 3 વર્ષ જ્યાં સુધી નવા હાઉસિંગ બોર્ડ ન બને ત્યાં સુધી અમે લોકો આપવા તૈયાર છીએ. એ માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીને સાહેબે અમને ખૂબ હકારાત્મક અભિગમન અપનાવીને માન્ય સાહેબે કીધું છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ કીધું છે કે હું અશ્વિની કુમાર સાહેબને કહી દઉં છું, આપ એમને મળી આવો ને અમને યોગ્ય ઉત્તર મળ્યો છે.
જયમીનભાઈ, જે શાળાઓ બંધ કરી છે, જે લીગલી છે, લીગલી સીલ મારેલી છે, જે લીગલી છે સીલ મારવામાં આવી છે.
પણ તો આ 22 શાળાઓ જે હતી તેમને શા માટે સીલ કરવામાં આવ્યું? તંત્ર દ્વારા શા માટે 22 શાળાઓને સીલ કરવામાં આવ્યું? તો એમને યોગ્ય કાર્યવાહી
સમજાવું એ જ આપને સમજાવવાનો પ્રયત્ન કરું છું. rajkot મહાનગરપાલિકા અને rajkot સિટી પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. હું સ્વીકારું છું કે જે ભૂલ છે એના માટે જ આવ્યા છીએ. બાકી જેણે ગેરકાયદેસર કર્યું છે એને કોઈ પણ સંજોગોની અંદર અમે ખોલવાના નથી, કારણ કે અત્યાર સુધી ક્યાં હતું? ભૂતકાળમાં પણ નોટિસો આપેલી છે પણ એ નથી કર્યું. પણ જે કાયદેસર છે જેને સીલ મારવામાં આવે એમાં અમે અમારી મહાપાલિકા તરીકે ભૂલ સ્વીકારીએ છીએ, કારણ કે જે સ્પીડમાં અત્યારે અમે લોકો કામ કરી રહ્યા છે એ સ્પીડમાં 20-22 પ્રોપર્ટી એવી શાળાઓ એવી છે, એવી હોસ્પિટલો પણ છે, 20-22 પ્રોપર્ટી માત્ર એના માટે અમે આજે આવ્યા. ધન્યવાદ મિત્રો.
ભલામણ આવી હતી તો એ બાબતે શું કહે?
આપના દ્વારા હું ખાતરી આપું છું કે rajkot શહેરની અંદર આવનારા દિવસોની અંદર ભૂતકાળમાં પણ કડકમાં કડક કાર્યવાહી કરી છે, પણ આ દુર્ઘટના હતી, જે દુર્ઘટના ભવિષ્યમાં ન બને એના માટેની પૂરેપૂરી તકેદારી rajkot મહાનગરપાલિકા રાખશે તેની ખાતરી આપું. ધન્યવાદ મિત્રો.
ઓકે.